વાત કરીએ તો ગોધરાના ગોન્દ્રા વિસ્તારમાં મુખ્ય રોડ પર આવેલા હોટલ દાવતમાં રોડ પર જ નોનવેજ ખાવા પીવાની આઈટમ બનાવતા આ રોડ પરથી ગણેશ મંદિર અને યાત્રાધામ પાવાગઢ તરફ જતા શ્રદ્ધાળુઓની લાગણી દુભાતી હોવાની ચર્ચાઓ છે. ત્યારે ગોધરા વડોદરા હાઈવેના ગોન્દ્રા રોડ ઉપરથી રોજે રોજ હજારોની સંખ્યામાં યાત્રાળુઓ પસાર થતા હોય છે. ત્યારે ગોન્દ્રા હાઈવે રોડ પર ચાલી રહેલ નોનવેજ હોટલ પર ખુલ્લામાં માંસ, મચ્છી અને મટનનું વેચાણ થતું હોવાથી આ રોડ પર રોડ પરથી યાત્રાધામ પાવાગઢ અને ગણેશ મંદિર તરફ જતા હજારો શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ છે. ત્યારે આ નોનવેજ હોટલ દાવતના સંચાલકોને રૂપિયા કમાવામાં જ રસ ધરાવે છે. ત્યારે ખુલ્લામાં નોનવેજ માંસ મટનનો વઘાર કરતા તેમાંથી નીકળતો ધુમાડો લોકોની આંખમાં લાગતો હોવાથી અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. તેમજ હોટલ દાવતની પાર્કિંગ સુવિધા ન હોવાથી માંસ મટન ખાવા પીવા આવતા લોકો દ્વારા મુખ્ય હાઈવે રોડ પર આડેને ધડ પોતાના વાહનો અને બાઇકો મૂકી દેતા હોય છે. ત્યારે હોટલની પૂર્વ અને પશ્ચિમ બાજુએ સરકારી નેત્રમ અને કમાન્ડ સિસ્ટમના હાઈ ડેફિનેશન સીસીટીવી મૂકેલા હોવા છતાં પોલીસ કે પ્રશાસન દ્વારા કોઈપણ જાતની હોટલ માલિક કે હોટલ સામે કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે શું આ સ્થળ પર કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી પોલીસ પ્રશાસન રાહ જોતું હોય તેવી લોકમુખે ચર્ચા જોવા મળી છે. ગોધરાના ગોધરાના ગોન્દ્રા હાઈવે રોડ ઉપરની આ ઘટના છે કે જ્યાં હજારોની સંખ્યામાં રોજ યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ અંબાજી દર્શન કરવા જતા હોય છે, ત્યારે રોડ ઉપર ખુલ્લેઆમ માંસ મટનનું વેચાણ થાય છે. ગોધરામાં ગોન્દ્રા વિસ્તારના મુખ્ય રોડ પર આવેલા હોટલ દાવતમાં રોડ પર જ નોનવેજ ખાવા પીવાની આઈટમ જે છે એ વેચાય છે. ત્યારે આના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા લોકોની જે છે ધાર્મિક લાગણી પણ દુભાય છે. રોડ ઉપર વાહનો આડેને ધડ પાર્ક કરવામાં આવતા હોય છે. બંને બાજુ જે છે એ ખાસ કરીને સીસીટીવી કેમેરાને લગાવવામાં આવેલું હોવા છતાં તંત્ર દ્વારા કેમ કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી તેવા અનેક સવાલો જે છે એ ઊભા થઈ રહ્યા છે.